બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જે મધ્યપ્રદેશથી ગુજરાત તરફ આગળ વધી રહી છે અને એના જ કારણે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. ક્યાં કેવો વરસાદ રહેશે, કારણ કે આજથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત પણ થઈ છે. વિંડીના માધ્યમથી જાણીએ. અહીંયા જે દરિયાકાંઠાનો આ બેલ્ટ જોઈ રહ્યા છો, આસપાસ સ્કાય ઝોન છે, જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે. ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, ક્યાંક વરસાદે વિરામ પણ લીધો છે. દ્વારકા, જામનગર, જુનાગઢ, ઉના, ભાવનગર પાસે વરસાદી માહોલ યથાવત છે. આ તરફ આપ જોઈ રહ્યા છો વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અહીં ડુંગરપુર પાસે, ઉદયપુર પાસે, દાહોદ પાસે, જેના કારણે ત્યાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો અમદાવાદ, વડોદરામાં પણ વરસાદ પડી શકે છે. આગળનું જોઈએ આપણે ડેટ વાઇઝ કે આગળ કેટલી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે મધ્યપ્રદેશ પાસે આ સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર થઈ રહી છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ. એટલે આગામી દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહી શકે છે. તો આ સાથે આગળ આપણે આગામી એકથી બે દિવસનું જોઈએ તો એક અમદાવાદ પાસે અને એક દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે. શિયર ઝોનની અસરના કારણે રાજ્યમાં સુરત, વલસાડની આસપાસ વરસાદી માહોલ યથાવત રહેશે. તો અમદાવાદ, મહેસાણામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તો ઓફશોર ટ્રફની કારણે અહીં વરસાદી માહોલ છવાયેલો છે. હવે આપણે ડિસ્ટ્રિક્ટ વાઇઝ પણ પ્રોફાઇલ જોઈ લઈએ કે ક્યાં કેવો વરસાદી માહોલ છવાયેલો છે. આઈએમડીના ફોરકાસ્ટ પ્રમાણે જોઈએ તો બનાસકાંઠા કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આપણે નીચે જોઈએ અન્ય જિલ્લાઓ તરફ ડિસ્ટ્રિક્ટ વાઇઝ નજર કરીએ તો પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે અને આગામી બે થી ત્રણ દિવસ એવું જ લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. સાબરકાંઠા કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, પરંતુ ગાંધીનગર જોઈએ, અરવલ્લીની નીચે જોઈએ આપણે પ્રોફાઇલ તો ત્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. ખેડા, અમદાવાદમાં પણ એ જ સ્થિતિ છે. હવે આપણે આણંદથી જોઈએ તો આણંદ અને બરોડામાં આજે લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી છે, પરંતુ આજથી જ આ નવા રાઉન્ડની શરૂઆત થઈ છે, એટલે આગામી દિવસોમાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે અહીં કરી છે. ત્યારબાદ નીચે આપણે જોઈએ પંચમહાલ, દાહોદ કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેન રહી શકે છે. આજે આવતીકાલથી હેવી રેનની આગાહી છે અને પછીના પાછા બે દિવસમાં લાઇટ ટુ મોડરેટ રેન રહી શકે છે. પાછું નીચેની તરફ જોઈએ મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, પરંતુ આવતીકાલથી વરસાદનું જોર વધશે અને છોટાઉદેપુરમાં હેવી ટુ વેરી હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. એ જ સ્થિતિ નર્મદામાં છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ આવતીકાલથી પડી શકે છે અને એ જ સ્થિતિ ભરૂચમાં પણ જોવા મળી રહી છે, કારણ કે વિંડીમાં પણ આપણે જોયું હતું કે ભરૂચ પાસે એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ તરફ સુરત, ડાંગમાં વેરી ટુ હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી દિવસોમાં પણ અહીં વરસાદી માહોલ યથાવત રહેશે, કારણ કે પહેલાથી જ દક્ષિણ ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે. આગળ ડાંગ નીચે અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ જોઈએ તો નવસારી, વલસાડ કે જ્યાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે અને આવનારા દિવસોમાં પણ Heavy to very heavy rain રહી શકે છે. આગળ તાપી જોઈએ, દાદરાનગર હવેલી જોઈએ, ડિસ્ટ્રિક્ટ પર નજર કરીએ તો હેવી રેઇનની આગાહી આજે કરી છે તાપીમાં, પરંતુ આવતીકાલથી heavy to very heavy rain રહેશે. દાદરાનગર હવેલી, દમણ અને સુરેન્દ્રનગર કે જ્યાં હેવી ટુ વેરી હેવી રેઇનની આગાહી આજે કરવામાં આવી છે. બે દિવસ પણ એ જ સ્થિતિ અને પછી હેવી રેઇનની આગાહી છે. સુરેન્દ્રનગરમાં જોઈએ તો લાઇટ ટુ મોડરેટ રેઇન, પહેલાથી જ સુરેન્દ્રનગરમાં વરસાદ નથી નોંધાઈ રહ્યો અને અહીં વરસાદની ઘટ પણ જણાઈ રહી છે. આગળ રાજકોટનું જોઈએ, રાજકોટ, જામનગર અને પોરબંદર જ્યાં લાઇટ ટુ મોડરેટ રેઇન રહી શકે છે. જોકે રાજકોટમાં પણ વરસાદની ઘટ જણાઈ રહી છે. ક્યારેક ક્યારેક વરસાદી માહોલ યથાવત રહે છે, ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. જુનાગઢમાં જોઈએ, પહેલા અનરાધાર વરસાદ વરસ્યો, હવે જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની મહદઅંશે અસર જોવા મળી રહી છે અને એટલે જ લાઇટ ટુ મોડરેટ રેન આગામી દિવસોમાં જુનાગઢમાં યથાવત રહેશે. અન્ય ડિસ્ટ્રિક્ટ પર નજર કરીએ, અમરેલીથી અમરેલી અને ભાવનગરમાં હેવી રેઇન આજે લાઇટ ટુ મોડરેટ રેઇન છે, પરંતુ આવતીકાલથી હેવી રેઇન છે. જ્યારે ભાવનગરમાં હેવી ટુ વેરી હેવી રેઇનની આગાહી હવામાન વિભાગે કરી છે. ભાવનગરમાં પણ મેપ વાઇઝ વિન્ડોના માધ્યમથી આપણે જોયું હતું કે ભાવનગર પાસે પહેલાથી જ એક સિસ્ટમ દર વખતે સક્રિય થાય છે, આ વખતે પણ એ જ સ્થિતિ છે, એટલે heavy to very heavy rain રહેશે. ત્યારબાદ મોરબી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથની પ્રોફાઇલ પર નજર કરીએ, લાઇટ ટુ મોડરેટ રેઇન ત્યાં રહી શકે છે. આગામી દિવસોમાં પણ સેમ સ્થિતિ છે, જ્યારે ગીર સોમનાથમાં આવતીકાલથી હેવી રેઇનની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદ અન્ય ડિસ્ટ્રિક્ટ બોટાદ અને કચ્છનું જોઈએ, લાઇટ ટુ મોડરેટ રેઇનની આગાહી હવામાન વિભાગે કરી છે અને આગામી દિવસોમાં પણ લાઇટ ટુ મોડરેટ રેઇન રહી શકે છે. તો ઓવરઓલ કચ્છમાં પણ એ જ સ્થિતિ છે, લાઇટ ટુ મોડરેટ રેન, પરંતુ બે દિવસ બાદ જોઈએ તો હેવી રેઇનની આગાહી હવામાન વિભાગે કરી છે. અન્ય ડિસ્ટ્રિક્ટ પર નજર કરીએ તો લાસ્ટ દીવ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આજથી બીજો રાઉન્ડ શરૂ થયો છે અને આગામી દિવસોમાં heavy rain at isolated places, એટલે કે ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. ઓવરઓલ રાજ્યમાં ઓફશોર ટ્રફ શિયર ઝોનની અસરના કારણે અને બીજી વાર જે રાઉન્ડની શરૂઆત થઈ છે તેના કારણે વરસાદી માહોલ યથાવત રહેશે. પાંચ તારીખ સુધી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચન પણ કરાયું છે. હજુ પણ એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં વરસાદની ઘટ જણાઈ રહી છે. બનાસકાંઠા આસપાસના વિસ્તારો છે, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદની ઘટ છે, પરંતુ ઓવરઓલ રાજ્યમાં આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે.